કરજણ તાલુકાના ઓઝ ગામે રેતીના ડમ્પરે મૂંગા પશુને અડફેટે લેતા ગમખ્વાર અકસ્માત સર્જાયો. રેતી ભરેલા ડમ્પરે માર્ગ પરથી પસાર થતા એક મૂંગા પશુને અડફેટે લેતા પશુનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. વારંવાર થતા આવા અકસ્માતોથી ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. અકસ્માત બાદ નારેશ્વર પાલેજ માર્ગ પર ગ્રામજનોએ એકત્રિત થઈ રોડ ચક્કાજામ કર્યો હતો. ગ્રામજનોનો આક્ષેપ છે કે માર્ગ પર યોગ્ય ડિવાઇડર તથા સ્પીડ બ્રેકર ના હોવાના કારણે અવારનવાર અકસ્માતો સર્જાય છે, જેમાં માનવીય તથા પશુજીવન બંને જોખમમાં મુકાઈ રહ્યા છે. ગ્રામજનોએ સ્પષ્ટ ચેતવણી આપી હતી કે જ્યાં સુધી માર્ગ પર તાત્કાલિક ડિવાઇડર અને સ્પીડ બ્રેકર સ્થાપિત કરવાની માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી ચક્કાજામ ચાલુ રહેશે. ઘટનાની જાણ થતાં પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી પરિસ્થિતિ કાબૂમાં લેવા તથા ટ્રાફિક વ્યવસ્થા પુનઃસ્થાપિત કરવા માટે ગ્રામજનો સાથે ચર્ચા વાટાઘાટ શરૂ કરી હતી. સ્થાનિક લોકોનું કહેવું છે કે અગાઉ પણ આ માર્ગ પર અનેક અકસ્માતો થયા હોવા છતાં તંત્ર દ્વારા યોગ્ય પગલાં લેવામાં આવ્યા નથી. હવે જો તાત્કાલિક સુરક્ષાત્મક વ્યવસ્થા ન થાય તો વધુ ગંભીર ઘટનાઓ સર્જાવાની ભીતિ વ્યક્ત કરવામાં આવી રહી છે.
મિનેશભાઈ, આ બાબતે તમારે શું કહેવું?
આ બાબત એક ગંભીર ઘટના છે, એક દુઃખદ ઘટના છે અને અવારનવાર આ પાલેજ નારેશ રોડ પર આવી ઘટનાઓ ઘટતી રહે છે. કોઈ પુરુષનો જીવ જાય છે, કોઈ સ્ત્રીનો જીવ જાય છે, કોઈને નાની મોટી ઈજા થાય છે. આ છેલ્લા એક માસથી આ જગ્યા પર ત્રણ ઘટના ઘટી. એની અંદર પહેલી ઘટનાની અંદર લગભગ ચાર ગાય ઓફ થઈ ગઈ હતી. આ કા ગત રોજ કાલે રાત્રિના સમય દરમિયાન આ બનાવ બન્યો છે, એમાં બે ભેંસના મરણ નીપજ્યા છે. એટલે મંગા જાનવરનો ભોગ લેવાયો છે અને લોકો આ રેતીની ગાડીઓથી એટલા ત્રાહિમામ પોકારી ગયા છે કે રાત્રે પોતાના ઘરમાં ઊંઘતા પણ નથી, કારણ કે આ જે વિસ્તાર છે વર્ષોથી રોડની આજુબાજુ રહે છે અને છેલ્લા ઘણા વર્ષોથી અહીંયા આગળ રેતીના વાહનોની અવરજવર વધી ગઈ છે, જેના કારણે ખૂબ જ તકલીફની અંદર પારાવાર મુશ્કેલીઓ આ પરિવાર વેઠી રહ્યો છે.
અને મિનેશભાઈ, આ લોકોની માંગ શું છે અને શું કરવા માંગો છો?
આ સ્થાનિક લોકોની માંગ એ છે કે જે રોડની આજુબાજુ જે ડિવાઈડર મૂકેલા છે, જે એંગલો મારેલી છે, એ થોડી વધુ મજબૂતીકરણ કાં તો સંરક્ષણ દિવાલની વાત આવે અને જે લોકલ ડીપી આગળ છે નજીકની અંદર, એ ડીપી રહેઠાણ વિસ્તાર થોડી દૂર જાય તો ભવિષ્યમાં કોઈ બીજી ઘટના ઘટે એના એવી એમની માંગ છે. એમ
હા, હવે જે આ આ બાબતે પોલીસ ફરિયાદ કે એવું થયું?
ના, હાલમાં નહીં થઈ, હાલમાં કોઈ ફરિયાદ થઈ નહીં.
હે? તો વાત એવી જાણવા મળી છે કે જે આ અકસ્માત સર્જનારો જે જે છે ડ્રાઈવરને એના શેઠ કે જે તે આ લોકોને વળતર આપવાની આ વાત કરે છે બે લાખ રૂપિયા જેવી કે સમથિંગ રકમ છે, તો શું એ અ, અરજદાર લેવા ના પાડે કે શું છે?
એ પૈસાની મને ખબર નથી, હું પૈસા વિશે જાણતો નથી.
અચ્છા, પોલીસ ફરિયાદ અ, શું પોલીસ ફરિયાદ લેવા ના પાડે છે કે શું?
ના ના, પોલીસ તો તૈયાર જ છે ફરિયાદ લેવા.
ઓકે.